હેલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? તો મજામાં જ હશો. તો આજે બીજો વ્લોગ છે આપણો, મિની વ્લોગ. તો બધાય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે આપણે આવી ગયા છીએ આપણી ઘરની વાડીએ, જે મારા ઘરથી 3 કિલોમીટર દૂર છે. ત્યાં આપણે ઘરની વાડીએ આવી ગયેલા છીએ. અને જેવો આ ઘરના ખેતરમાં આપણે બાજરી વાવેલી છે અત્યારે. એ તમે જોઈ શકો છો, ઘરના ખેતરમાં આપણે બાજરી વાવેલી છે અને બાજરી કંઈક આવી થઈ ગઈ છે. અને આ બાજુ મેળો નાખેલો છે, જે રાતે સિક્યુરિટી માટે અને વરસાદનું સારું રહે એટલા માટે મેળો નાખેલો છે. અને તમને બતાવું, સામે જો પણ મોરલા સરે, મોરલા છે નાના નાના, તમે જોઈ શકતા હશો વિડીયોમાં, નાના નાના મોરલા સરે છે. અને અહીંયા મોરલો કળા કરે છે, જુઓ, અહીંયા મોરલો કળા કરે છે અત્યારે. અને આ બાજુ જંગલ વિસ્તાર છે, આ બાજુ બધે જંગલ વિસ્તાર આવી ગયો છે. અને આ બાજુ મારા કાકાની વાડી છે. મારા કાકાને એણે પણ બાજરી કરેલી છે. આ જેવો મારા કાકાનું ઘર છે અહીંયા. અને હજી તો દિવસ ઉગે છે, જુઓ તમે, આપણે સવાર સવારમાં પૂગી ગયા છીએ આપણી વાડીએ, હજી તો દિવસ ઉગે છે. અને અહીંયા પણ એક મેળો નાખેલો છે, તો ચાલો આપણે મેળા ઉપર જઈએ. અહીંયા પણ એક મેળો છે, તો ચાલો આપણે મેળા ઉપર જઈએ. આવી રીતે કંઈક બાજરી વાવેલી છે. બાજરી પણ મોટી મોટી થઈ ગઈ છે. હમણાં થોડાક સમયમાં હાથી પણ હાંકવાનું થશે. તો આપણે જો અહીંયા મેળે પૂગી ગયા છીએ અત્યારે. આ બીજો મેળો છે આપણો, અને એક મેળો સામે છે અને એક આ મેળો આ બીજો. તો ચાલો મેળા ઉપર જઈને તમને વાડીનું લોકેશન બતાવવું પૂરું. તો જુઓ, અત્યારે આપણે પૂગી ગયા છીએ મેળા ઉપર. તો મેળા ઉપરથી તમને આ લોકેશન બતાવું છું મારી વાડીનું. અહીંયા બેસવાની પણ બહુ મજા આવે છે અને રાવણાનું ઝાડ છે ને આવી રીતે લોકેશન છે કંઈક વાડીનું, જુઓ તમે. તો આજના મિની વ્લોગમાં આટલું જ હતું. તો ફરશું નવા મિની વ્લોગ સાથે. ત્યાં સુધીમાં બધા મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી.